વડોદરાના પૂર્વ ડેપ્યુટી મેયર યોગેશ મુક્તિને છ માસની કેદ વર્ષ બે હજાર ઘટનામાં વડોદરા કોર્ટે સંભળાવી સજા છ મહિનાની કેદ અને એક હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો યોગેશ મુક્તિએ પૂર્વ વોર્ડ ઓફિસરને લાફો માર્યો હતો સરકારી કામમાં રુકાવટ કરી લારીઓ છોડાવી હતી પૂર્વ વોર્ડ ઓફિસર નંદાણીયાએ કરી હતી ફરિયાદ નાણા સાહેબ શું ઘટના બની જે તે વખતે યોગેશ મુક્તિએ તમને તમારા પર હુમલો પણ કર્યો હતો જે તે વખતે હું નંદાણીયા વહીવટી વોર્ડ નંબર આઠમાં બોર્ડ ઓફિસર તરીકે ફરજ બજાવતો હતો મ્યુનિસિપલ કમિશનરશ્રીના આદેશ અન્વયે અમોએ અમિતનગર સર્કલ અને વુડા સર્કલ વિસ્તારમાં દબાણો હટાવવા માટેનો આદેશ હતો મ્યુનિસિપલ કમિશનરશ્રીનો તે મુજબ અમે જે તે સમયે રાત્રે આઠ કલાકે કામગીરી શરૂ કરેલી તે સમયે શ્રી યોગેશભાઈ મુક્તિ ઓચિંતાના ઘસી આવેલા અને તેઓએ ભરેલી ટ્રેક્ટરમાંથી લારીઓ જે તે ઈસમોને આપવા માંડેલા અને તેઓને રોકવા જતાં તેઓએ હાથાપાઈ કરેલી અને અમાને જે સરકારી કામગીરી હતી એમાં અડચણ ઉભી કરે લાફો પણ મારી દીધો જી હા એમણે ગેરવર્તન કરેલું એ હકીકત છે મારી સાથે દબાણ અધિકારી આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર બી વગેરે હાજર હતા તેઓની હાજરી માં ઘટના બને તમને લાફો માર દીધો તો પછી તમને શું થયું હોસ્પિટલમાં લઈ ગયા હોસ્પિટલમાં લઈ ગયેલા અને ત્યાં મને બીપી હાઈ થઈ ગયેલું એટલે મને તાત્કાલિક સ્ટર્લિંગ હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવેલો ઓકે અને પછી પછી પોલીસ ફરિયાદ કરી દીધી પોલીસ ફરિયાદ કરવાની હું સ્થિતિમાં નતો એટલે મા પોલીસ સાથેના આસિસ્ટન્ટ કમિશનર ડેપ્યુટી કમિશનર એ બધો વયવેટ કરેલો મેં હું ત્યારે એ સ્થિતિમાં નતો કે ફરિયાદ દાખલ આ કેસ કોર્ટમાં ચાલતો હતો આજે યોગેશ મુક્તિને છ મહિનાની સજા પડી છે શું કેસો ચૂકાદા વિશે એ તો જે ન્યાય યોગ્ય તે હકીકત હોય એ મુજબ ન્યાય ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ છે અને બરાબર